રાણપુર શહેરમાં લીમડી ત્રણ રસ્તા પાસે પિસ્તાલીસ જેટલા ગેરકાયદેસર દબાણો ઉપર તંત્ર દ્વારા બુલડોઝર ફેરવવામાં આવ્યું બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં લીમડી ત્રણ રસ્તા પાસે ગેરકાયદેસર રોડ પરના દબાણો ઉપર તંત્ર દ્વારા બુલડોઝર ફેરવી ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું નેશનલ હાઈવે તંત્ર દ્વારા અગાઉ આ દબાણકર્તાઓની નોટિસ આપવામાં આવી હતી ત્યારબાદ આજ તંત્ર દ્વારા દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી છે જેમાં પિસ્તાલીસ જેટલા દબાણ ધારકોના દબાણ દૂર કરવામાં આવ્યા હતા જેમાં બે જીસીબી તેમજ ત્રણ ટ્રેક્ટર દ્વારા રાણપુરના મામલતદાર નાયબ મામલતદાર તેમજ નેશનલ હાઇવેના અધિકારીઓની હાજરીમાં દબાણો દૂર કરવામાં આવ્યા જેમાં મોટાભાગના દબાણકર્તાઓ દ્વારા તંત્રને સાથ સહકાર આપી સ્વૈચ્છિક રીતે દબાણ દૂર કરવામાં આવ્યા હતા જે મોટા થડા હતા તે કાઢી નાખવામાં આવ્યા હતા અને રોડ ખુલ્લો કરવામાં આવ્યો હતો જેમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે મામલતદાર કચેરી સ્ટાફ તેમજ પીજીવીસી સ્ટાફ સહિત તંત્ર ખડે પગે રહી અને ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું વિપુલ લોહાર ન્યૂઝ નાઇન ગુજરાતી રાણપુર કે બી ગોવિત મામલતર રાણપુર આજે નેશનલ હાઇવે રાણપુરથી લીંબડી જે નેશનલ હાઇવે છે એ રોડ ઉપરના દબાણોને કાર્યકલ નેશનલ હાઇવે દ્વારા નોટિસ આપી અને જાણ કરવામાં આવેલી હતી કે લીંબડી હાઈવે ઉપર જે તમારા દબાણો છે એ સ્વૈચ્છિક દૂર કરવા એમને ત્રણ નોટિસ આપવામાં આવેલી હતી દબાણદારોને જેમાંથી પચાસ સાહીઠ ટકા દબાણો સ્વૈચ્છિક રીતે દૂર કરી લેવામાં આવ્યા હતા જ્યારે અમુક દબાણો બાકી હતા એ ચાલીસથી પિસ્તાલીસ દબાણો જે કા દુકાનો કાચી દુકાનો હતી ઓટલા હતા એ બધું દબાણ દૂર કરવાની આજે ડ્રાય રાખવામાં આવેલી હતી કાર્યપાલક નેશનલ હાઈવેની ટીમ અમારી સાથે છે જીબીની ટીમ સાથે છે પોલીસ પ્રોટેક્શન પણ લેવામાં આવ્યું એમ્બ્યુલન્સ પણ રાખવામાં આવી છે આ બધી ટીમ સાથે આજે દબાણ દૂર કરવાની કોલેજ રાખવામાં આવેલી હતી અત્યારે ચાલીસથી પિસ્તાલીસ દબાણો જે હતા એ દૂર કરવામાં આવ્યા છે ને નેશનલ હાઈવે જે હતો ઘણા વર્ષોથી જે દબાણો દૂર નહોતા થયેલા એ ખુલ્લો કરવામાં આવ્યો છે